સિગ્મા પબ્લિક સ્કૂલ માતર ખાતે સપ્તરંગી વાર્ષિક મહોત્સવ ઉજવાયો. આમોદ તાલુકાના માતર ગામે સિગ્મા પબ્લિક સ્કૂલ ખાતે સપ્તરંગી વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. સિગ્મા સ્કૂલના વિદ્યાર્થીઓએ મહેમાનોનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સિગ્મા પબ્લિક સ્કૂલ પરિવાર તરફથી આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. સિગ્માના ચેરમેન શૈલેષ શાહે શાળાની ઉપલબ્ધિઓ વિશે માહિતી આપી હતી. તેમજ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ સંસ્કાર સાથે શિક્ષણ વિશે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વીર રસથી ભરપૂર ભારત દેશની રક્ષા કરતા સૈનિકોની દેશભક્તિની ભાવના પ્રગટ કરતી કૃતિ, હાસ્યરસથી ભરપૂર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, જળ, જમીન અને જંગલને સમર્પિત આદિવાસી સમાજની કૃતિ, સામાજિક દૂષણ બનેલા મોબાઈલનું વળગણ દૂર કરવા માટે કૃતિ, ગુજરાતીઓનું ગૌરવ એવા ગરબા સહિતની અનેક કૃતિઓ રજૂ કરી બાળ વિદ્યાર્થીઓએ પોતાની અંદર પડેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી હાજર લોકોને અભિભૂત કર્યા હતા. બાળકોની કૃતિ નિહાળી હાજર મહેમાનોએ રોકડ રકમ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે સિગ્મા યુનિવર્સિટીના ચેરમેન શૈલેષભાઈ શાહ, વાઇસ ચેરમેન જ્યોત્સનાબેન શાહ, president doctor Harsh Shah, vice president Shreya Shah, campus director Shakil Patel, Amod police inspector Raju Karmatiya, Bharuch જિલ્લા ડાયટના સિનિયર લેક્ચરર બલદાણિયા, માતર પ્રાથમિક શાળાના આચાર્ય સંજય પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં સિગ્માના ચેરમેન શૈલેષ શાહે જણાવ્યું હતું કે સિગ્માના આ વિશાળ પટાંગણમાં સ્પોર્ટ એક્ટિવિટી પણ શરૂ કરવાના છે અને શાળામાં બાળકોને વધુમાં વધુ સુવિધાઓ આપીશું.
પૂરતો છે. આજનો જે કાર્યક્રમ જે કર્યો છે એ વિશે હું થોડું કહી દઉં તો કદાચ અમે ત્રણ ચાર વર્ષમાં પહેલી વાર એક કાર્યક્રમ કર્યો છે અને અમે પોતે એના એક પ્રણેતા હોવા છતાં પણ અમે કહીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ એકદમ પાંચમા પાંચ વર્ષના વિદ્યાર્થીઓ પણ એટલું સરસ અને કોન્ફિડન્સથી એમના કાર્યક્રમને એમને સારો બનાવ્યો છે કે જેથી દરેક પેરેન્ટ્સ એનાથી ખૂબ રાજી રહ્યા છે અને ખૂબ તાળીઓથી વધાવી રહ્યા છે. વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ અને એમની સાથેના આજુબાજુના ગામના ગામના લોકો પણ એમની રીતે સ્કૂલને ખરેખર ડોનેશનની જરૂર નથી કે ડોનેશન માંગ્યું નથી, પણ એમની ભાવનાથી એ લોકોએ સ્કૂલના વિકાસ માટે સારું એવું ફંડ આપ્યું છે. કોઈએ પચીસ હજાર, કોઈએ એકવીસ હજાર, કોઈએ પાંચ હજાર, કોઈએ દસ હજાર, એવા પણ અમે પેરેન્ટ્સ જોયા છે કે જેમની પરિસ્થિતિ અમને એમના પહેરવેશ દેખાવથી એવું લાગે કે કંઈ વધારે નહીં હોય તો પણ એમને એક એક હજાર રૂપિયા પણ આપ્યા છે કે જે હજાર અમારા માટે બહુ મૂલ્ય છે. અને અમે એમને એટલી ગેરંટી આપીએ છીએ કે આમાંથી એક પણ રૂપિયો શિક્ષણના વિકાસ સિવાય ક્યાંય આગુ પાછું નહીં થાય અને એનાથી દસ ગણું, વીસ ગણું, પચીસ ગણું અમે આગળ નાખી અને આ જૂનથી એનાથી પણ વધારે સારી સ્કૂલને બનાવી અને નવમા ધોરણની પરમિશન આવે એટલે અમે ખૂબ જ આગળ આ કેમ્પસને વિકાસ કરીએ છીએ. સારા ટીચરો લઈએ છીએ, સારા કાર્યક્રમો લાવીએ છીએ અને સારા પ્લે સ્ટેશન્સ, ઇક્વિપમેન્ટ અને સ્પોર્ટ્સની એક્ટિવિટી પણ ખૂબ વધારીએ છીએ.
V M P news, think positive.